મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મહીસાગરની મુલાકાતે છે. સીએમએ રસ્તામાં આવતી શાળાની મુલાકાત લીધી. બાલાસિનોર નિર્મલ ઇન્ટરનેશનલ સ્કૂલની તેમણે મુલાકાત લીધી. સીએમએ પ્રોટોકોલ તોડીને કાફલો ઊભો રખાવ્યો અને સીએમએ શાળાના બાળકો સાથે વાર્તાલાપ પણ કર્યો. કૌશિક અમારી સાથે જોડાઈ ગયા છે. કૌશિક, બાળકો સાથે મુલાકાત કરી અને તેમણે ફૂલ પણ આપ્યું. શું વિગતો સામે આવી? બાળકોએ કઈ રીતે મુખ્યમંત્રી સાથે વાતચીત કરી હતી? શું વાતચીત કરી?
જી, ચોક્કસથી રાજ્યના મુખ્યમંત્રી આજે મહીસાગર જિલ્લાની મુલાકાત છે ત્યારે તેમણે બાલાસિનોર ખાતે વહેલી સવારે પહોંચ્યા હતા અને તેમણે ત્યાં નગરપાલિકા પહોંચીને ત્યાં ઉદઘાટન કર્યું હતું. ત્યારબાદ તેમનો કાફલો ઉદ્વહન સિંચાઈ યોજના તરફ જતો હતો નિરીક્ષણ કરવા માટે. ત્યાં રસ્તામાં આવતી એક પ્રાથમિક શાળામાં તે ઉભા રહ્યા હતા અને ત્યાં બાળકો સાથે વાર્તાલાપ કરી હતી. તેમણે આવનાર ભવિષ્યમાં જે છે તેની સાથે વાર્તાલાપ કર્યો હતો અને કીધું હતું કે તમે આગળ વધો અને જીવનમાં ભણતર જ અગત્યનું છે. આવી અનેક ચર્ચાઓ તેમણે બાળકો સાથે કરી હતી અને ત્યારબાદ જે 138 તળાવો ભરવાની જે સિંચાઈની ઉદ્વહન યોજના છે ત્યાં જવા માટે ભૂપેન્દ્ર પટેલ હાલ રવાના થયા છે.
આભાર તમામ વિગતો માટે.